નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના ચીખલી તાલુકામાં આવેલા શિયાદા ગામમાં બોગસ ડોક્ટર લાંબા સમયથી પ્રેક્ટિસ કરતો હોવાની માહિતી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને મળતા ક્લિનિક પર જઈને રેડ કરતા ડોક્ટર દર્દીઓને ચકાસીને તેમને દવા આપતો હોવાની હકીકત સામે આવતા તેની ધરપકડ કરીને દવા કબજે કરવામાં આવી છે. નવસારીના ગરીબ અને આદિવાસીઓ રહેતા હોય તેવા વિસ્તારમાં લોકો પોતાની બોગસ વસ્તુઓ અને દવાઓનો વેપલો કરે છે અને તેનો ભોગ ગરીબ પરિવારો બનતા હોય છે, જેમાં પોતાના જીવનનો અંત આણવાનો વારો આવતો હોય છે. ત્યારે નવસારી એસઓજી પીઆઈ વિજય જાડેજા દ્વારા હેડ કોન્સ્ટેબલ સંતોષ સુનિલ તેમજ પોલીસ કોન્સ્ટેબલ કિરણ દિનેશભાઈને સૂચના આપવામાં આવી હતી કે ચીખલીના શિયાદા ગામે પ્રમુખનગર પાસે શ્રીજી ક્લિનિકમાં છેલ્લા 5 વર્ષથી સરકાર માન્ય રજિસ્ટ્રેશન અને ડિગ્રી વગર ડોક્ટર પ્રેક્ટિસ કરી રહ્યો હતો, જેના આધારે રેડ કરતા મૂળ મહારાષ્ટ્રના નંદુરબારનો રહેવાસી આરોપી નયન સુભાષભાઈ પાટીલ દર્દીઓની સારવાર કરતા રંગે હાથ ઝડપાયો હતો. ત્યારે નવસારીના ડીવાયએસપી એસકે રાય શું જણાવી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈ શ્રી જાડેજા અને તેમની ટીમને મેડિકલ પ્રેક્ટિસ વગર, મેડિકલ ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતા બોગસ ડૉક્ટરને શોધવા માટેની સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે અનુસંધાને એસઓજીની ટીમે શિયાદા ગામ ખેરગામ પોલીસ સ્ટેશનમાં આવે છે ત્યાંથી એક ડૉક્ટર શ્રી નયનભાઈ સુભાષભાઈ પાટીલ, ઉંમર વર્ષ 42, રહે શિયાદા ગામ અને મૂળ રહે શિયાદા ગામ, રાસખામ ચોક, સાદા, નંદુરબાર જિલ્લાના છે, જેઓ મેડિકલ ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરાવતા હોવાનું જણાવેલ છે. જેના આધારે તેઓની અટક કરીને તેના દવાખાનામાંથી અલગ અલગ દવાઓ તેમજ ડૉક્ટરી પ્રેક્ટિસ કરતા સાધનો મળી કુલ 35,819 રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે. અને આ જે આરોપી છે નયનભાઈના વિરુદ્ધમાં આઈપીસી કલમ 336 અને the Gujarat Medical Practitioner Act 1963ની કલમ 30, 35 મુજબનો ગુનો રજીસ્ટર કરીને આગળની તપાસ police sub inspector Shri Khergam police સ્ટેશનનાઓ હાલ કરી રહેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
દવાખાનામાંથી અલગ અલગ દવાઓ તેમજ ડોક્ટરે પ્રેક્ટિસ કરવાના સાધન સામગ્રી મળીને કુલ 35,819ની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ત્યારે ખેરગામ પોલીસ મથકમાં આઈપીસી કલમ 336 તેમજ the Gujarat Medical Practice Act 1963ની કલમ 30, 35 મુજબનો ગુનો રજીસ્ટર કરીને વધુ તપાસ ખેરગામ પોલીસને સોંપવામાં આવી છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.